હલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગુંદાને ભરવાની ઝંઝટ વગર ગુંદાનું ભરેલું શાક બનાવીશું. આ શાક એટલું ટેસ્ટી બને છે કે તમે અઠવાડિયામાં 2 વાર અચૂક બનાવશો અને સાથે ઝડપથી 10 જ મિનિટમાં મસાલો અને શાક બંને તૈયાર થઈ જશે. અને સાથે ગુંદા જરા પણ ચીકણા ના રહે એની ટિપ્સ સાથે શાક બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીં 300 ગ્રામ જેટલા ઘરના દેશી ગુંદા લીધા છે. આ ગુંદા મારા વાડીના છે. મેં એને ધોઈને કોરા કરી લીધા હતા. હવે ઉપરના જે આપણે ડીટિયા કે પછી વધારાનો ભાગ હોય એને આપણે પહેલાં દૂર કરી લઈશું અને જો કોઈ ખરાબ કે કાળા ગુંદા હોય તો એને કાઢી લઈશું. હવે આપણે એક અલગ બાઉલમાં 1 કપ જેટલી છાશ લેવાની છે. આ છાશ તમારે જો ખાટી હોય તો વધારે સારું. આપણે અત્યારે ચપ્પુનો ઉપયોગ કર્યા વગર આપણે ગુંદાને કટ કરવાના છે. તો એના માટે જે ખાંડવા માટેનો દસ્તો આવે છે એ લઈ લઈશું અને એક ગુંદાને નીચે પ્લેટફોર્મ પર રાખી અને ધીમેથી મારીશું એટલે ગુંદાના બે વચ્ચેથી ભાગ થઈ જશે. અને ત્યારબાદ ગુંદાને ખોલી એક ભાગની મદદથી આ રીતે બી કાઢી લઈશું અને તોડેલા બંને ભાગને છાશમાં એડ કરી દઈશું. આ રીતે એક ભાગથી બી કાઢી અને ગુંદાને સુધારવાથી આપણા હાથ પણ ચીકણા નહીં થાય અને ચપ્પુ પણ નહીં બગડે. અને આ રીતે કટ કરતા જઈ અને આપણે ડાયરેક્ટ છાશમાં એડ કરીશું એટલે ગુંદા જરા પણ કાળા નહીં પડે અને ચીકણા પણ નહીં થાય. આ મારી વાડીના દેશી ગુંદા છે એટલે એ થોડા વધારે ચીકણા હોય છે. તો આ રીતે છાશમાં એડ કરી અને શાક બનાવવાથી જરા પણ ચીકણું નહીં થાય. તો અહીં બધા જ ગુંદાના મેં બે ભાગ કરી લીધા છે અને છાશમાં એડ કરી લીધા છે. તો હવે એને એકવાર છાશમાં સારી રીતે મિક્સ કરી દઈશું અને થોડીવાર માટે એટલે કે 10 મિનિટ માટે આપણે છાશમાં એને પલળવા દઈશું એટલે એની બધી જ ચિકાસ છે એ છાશમાં જતી રહેશે. હવે આપણે એને ઢાંકીને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. 10 મિનિટ સુધી ગુંદા રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે એને ભરવાનો મસાલો બનાવી લઈએ. તો એના માટે મેં અહીં મિક્સર જાર લીધું છે. હવે એમાં 2 ચમચી જેટલા સિંગદાણા એટલે કે કાચા બી ઉમેરીશું અને એને એકવાર કોર્સલી એટલે કે દરદરું ગ્રાઇન્ડ કરી લઈશું. હવે એ જ મિક્સર જારમાં આપણે બાકીના મસાલા એડ કરવાના છે. તો એમાં સૌપ્રથમ મેં અડધો કપ જેટલા પાપડી ગાંઠિયા લીધા છે તે એડ કરી દઈશું. અહીં તમે ઘરમાં રહેલું કોઈપણ ફરસાણને એડ કરી શકો છો. ફરસાણમાં સેવ ગાંઠિયા કે પછી ગુંદીનો ઉપયોગ કરી શકો છો અને જો એ પણ ના હોય તો શેકેલા ચણાનો લોટ લઈ લેવો. હવે એમાં એક મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું, સાથે જ ચપટી જેટલી હળદર એડ કરીશું અને 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, ચપટી જેટલી હિંગ એડ કરીશું અને સાથે 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. હવે મસાલાના ટેસ્ટને વધારવા માટે અડધી ચમચી જેટલી લસણ અને મરચું પાવડરની પેસ્ટ એડ કરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો એ એડ નહીં કરવાની. હવે એક મોટી ચમચી ભરી અને ધાણા જીરું પાવડર એડ કરીશું અને સાથે જ અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું.
મસાલાને ખાટો મીઠો બનાવવા માટે અડધા લીંબુનો રસ એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને મિક્સર જારમાં સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું, એટલે સરસ કોરો પાવડર તૈયાર થઈ જશે. તો હવે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આપણો શાકનો ભરવા માટેનો ઇન્સ્ટન્ટ મસાલો રેડી થઈ ગયો છે. આ મસાલાનો ઉપયોગ કરીને તમે કારેલા, બટેટા, રીંગણા કે કોઈપણ ભરેલું શાક બનાવી શકો છો. આ મસાલો આપણે કોરો બનાવ્યો છે, માટે તેને ફ્રીજમાં એક વીક સુધી સ્ટોર કરી અને રાખી શકો છો. તો હવે આ મસાલાને અત્યારે સાઈડમાં રાખી દઈશું અને જે આપણે ગુંદાને પલળવા માટે રાખ્યા હતા એને 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે હાથની મદદથી આ રીતે ગુંદાને આંગળીની મદદથી છાશમાં જ એને ચોળી લઈશું, એટલે જે ગુંદાની અંદરની ચિકાસ હશે એ છાશમાં જ રહી જશે. અને આ રીતે એક એક ગુંદાને હાથમાં લઈ અને આ રીતે નખ ભરાવીશું એટલે એની ચિકાસ એમાં રહી જશે અને એને અલગ પ્લેટમાં આપણે ટ્રાન્સફર કરતા જઈશું. જો તમે ગુંદા છાશમાં ના પલાળ્યા હોય તો તમે મીઠાવાળી આંગળી કરી અને ગુંદાની અંદર રહેલી ચિકાસને દૂર કરી શકો છો, પણ એમાં હાથ પણ થોડા વધુ ચીકણા થશે. પણ એના કરતાં ગુંદાનું શાક કે સંભારો બનાવવા માટે તમે આ રીતે કટ કરી અને ડાયરેક્ટ છાશમાં એડ કરી દેશો તો તમારા ગુંદા એકદમ સરસ ચોખ્ખા જ રહેશે, જરા પણ કાળા નહીં પડે. ગુંદા છે એ પેટ અને છાતીને નરમ પાડે છે અને સાથે જ ગળાના દુખાવો કે એમાં રહેલા સોજાને દૂર કરવા માટે ખૂબ જ ફાયદાકારક છે. તો અત્યારે જ્યારે ઉનાળામાં ગુંદા ભરપૂર પ્રમાણમાં સારા એવા અને સસ્તા મળે છે તો એનો ઉપયોગ કરી લેવો જોઈએ. તો અહીં બધા જ ગુંદાને સાફ કરી લીધા છે અને હવે જે વધેલી છાશ છે એ આપણે ફેંકી દઈશું. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. તો એના માટે ગેસ ચાલુ કરી એના પર કઢાઈ રાખી દઈશું અને એમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખીશું. ઉનાળામાં તમારે વધુ તેલવાળું ના ખાવું હોય તો તમારે ઓછા તેલમાં આ શાક બનીને રેડી થાય છે. તો સાંજે એકવાર જરૂરથી બનાવજો. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું અને સાથે 1 ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. ચપટી હિંગ એડ કરી અને આપણે જે ગુંદાને સાફ કરીને રાખ્યા છે તે બધા વઘારમાં એડ કરી દઈશું. અહીં ગુંદા થોડા છાશવાળા છે એટલે કઢાઈમાં એડ કરતી સમયે વઘાર થોડો ઉડશે. તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને આપણે ચમચાની મદદથી ગુંદાને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે કોઈપણ વસ્તુ એડ કર્યા વગર ગુંદાને બાફવા દેવાના છે, એટલે કે ચડવા દેવાના છે. તો જો તમે એને ઢાંકીને ચડવા દેશો તો ગુંદાનો કલર લીલામાંથી થોડો આછો થઈ જશે. જો તમારે લીલુંછમ ગુંદાનું શાક બનાવવું હોય તો તમે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને એમનેમ 3થી 4 મિનિટ માટે ચડવા દઈ શકો છો. પણ જો ઝડપથી તમારે શાક કરવું હોય તો આ રીતે ઢાંકી અને 3 મિનિટ માટે એને ગેસની સ્લો ફ્લેમ પર ચડવા દેવાનું.
અને સાથે જ વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું, એટલે ગુંદા નીચે ચોટે નહીં. તો તમે જોઈ શકો છો કે ગુંદાનો કલર ચેન્જ થઈ ગયો છે, પણ તે સરસ ચડી ગયા છે. આપણે ચમચીની મદદથી ચેક કરી અને જોઈ લેવાનું. જો કાચા હોય તો હજી 2 મિનિટ રહેવા દેવાનું. લગભગ 80% જેટલા ચડી જાય ત્યારબાદ આપણે એમાં મસાલા એડ કરીશું. તો સૌપ્રથમ એમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. સાથે તીખાસ માટે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે નમક અને સાથે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. હવે આ બધા મસાલાને ગુંદા સાથે મિક્સ કરી અને થોડી સેકન્ડ માટે એને સાંતળી લઈશું. જો તમે ગુંદાને છાશમાં બોળવાને બદલે મીઠાની આંગળીથી ચિકાસ દૂર કરી હોય તો તમારે અત્યારે ઓછું મીઠું એડ કરવાનું, કેમ કે મીઠા થોડા ખારા થઈ ગયા હશે. તો બધા જ મસાલા સારી રીતે ગુંદા સાથે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે ડ્રાય મસાલો રેડી કર્યો હતો એ થોડો હાથમાં લઈ અને આ રીતે ગુંદા છાંટી દઈશું. આ મસાલો આપણે કોરો રાખ્યો છે એટલે એ ગુંદામાં રહેલા ખાડામાં આસાનીથી જઈ અને જે ભરેલા ગુંદા હોય એ જ રીતે શાક બની જશે. અત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે, નહીંતર મસાલો એડ કર્યો હોવાથી તે નીચે બેસી જશે. હવે એકવાર સારી રીતે હળવે હાથે મિક્સ કરી દઈશું. ગુંદાને આપણે 80% જેટલા ચડવા દીધા હતા. હવે મસાલા સાથે એને વધુ 2 મિનિટ માટે ચડવા દઈશું એટલે ગુંદા સરસ સોફ્ટ થઈ જશે. તો ઢાંકીને એને 2 મિનિટ માટે કૂક થવા દઈશું. તો કઢાઈ ઢાંક્યા બાદ 1 મિનિટ પછી ગુંદા કે એનો મસાલો નીચે બેસે નહીં માટે 1/4 કપ જેટલી છાશ સાઈડમાંથી આપણે એમાં એડ કરી દઈશું, એટલે એ છાશ એ નીચે જશે અને ગુંદા સારી રીતે કૂક થઈ જશે. અને ફરીથી ઢાંકી અને એને ચલાવ્યા વગર આપણે કૂક થવા દઈશું. તો હવે 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા ગુંદા સરસ ચડી ગયા છે અને હવે એને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં તમારે ગુંદાને કૂક કરવા માટે પાણીને બદલે છાશ એડ કરવી અને તમે જોઈ શકો છો કે જરા પણ નીચે નથી બેઠા અને જરા પણ ચીકણા નથી થયા. તો હવે આપણા ભરેલા ગુંદાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો એમાં છેલ્લે સમારેલી કોથમીર એડ કરી દઈશું અને ગરમ ગરમ એને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને મારા ભરવાની ઝંઝટ વગર ભરેલા ગુંદાના શાકની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કૂક હેલ્ધી. મારી ચેનલની બીજી રેસીપી જોવા માટે સ્ક્રીન પર આપેલા વિડીયો પર ક્લિક કરો.